ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના 10:30 થયા છે, તો મિતિક્ષા જતી રહી અને થોડું ઘણું ખાવાનું પણ ખાઈ લીધું છે અને ગઈકાલનો બ્લોગ મેં આજે એન્ડ કર્યો છે. તો હવે નવા બ્લોગની શરૂઆત કરીએ. તો હવે બધા જતા રહ્યા છે પોતપોતાના કામ પર, એટલે અત્યારે હું જાઉં ઘર સાફ કરવા. તો એકવાર સવારમાં કચરો વળાઈ ગયો, પણ હવે બધા ગયા છે તો પાછી વ્યવસ્થિત બધું મૂકી પોતપોતાનું સામાન જ્યાં મુકાતું હોય ત્યાં મૂકી દઉં અને એકવાર ફરી કચરો વાળી દઉં, એટલે પછી આખો દિવસ ઘર મારું ચોખ્ખું રહે સાંજના 4 વાગ્યા સુધી. તો એવું જ હોય, એકવાર સવારમાં વાળી નાખું કચરો અને પછી અત્યારે 10:30 11 વાગે વળાય એટલે આખો દિવસ થોડું ચોખ્ખું રહે, આસ્તા ધમાલ ના કરે ત્યાં સુધી. કેમ કે છોકરા નાના છોકરા હોય ને એટલે ઘર તો વેખેરાયેલું જ હોય. તો ચાલો કંઈ નહીં, મમ્મી વાસણ ધોવે છે અને હું ઘર સાફ કરી. અરે રે, તો ખીચડી બનાવી હતી મિતિક્ષા માટે, એટલે બધાએ થોડું થોડું ખાઈ લીધું અને બધા પોતપોતાનું કામ કરે છે. તો હવે હું પણ મારું કામ કરી દઉં. આસ્થાબેન તો છે નહીં, કાકાને ત્યાં રમવા ગઈ છે, તો એને તો એવું જ હોય, કાકાના ઘરે રમે, અહીં કિરણભાઈના ઘરે રમે, એટલે થઈ જાય. અને હવે ઈચ્છા છે કે આ ખોઈ મેં છોડી નાખું, કેમ કે પલંગ પર ઊંઘી જાય છે હવે એટલા માટે. પણ પલંગ પર કેવું અડધો કલાક ઊંઘે, કાં તો અવાજ થાય ને તો તરત જાગી જાય, ને ખોયામાં 2-3 કલાક ઊંઘી જાય આરામથી. એટલે વિચારું છું, સારું નહીં દેખાતું છે ને આનું ખોયું, પણ હવે એકવાર પેક કરીને મૂકી દીધું છે, એટલે હવે કોઈના નાના છોકરા નહીં અમારા ફેમિલીમાં, હવે કોઈ નવું મેમ્બર આવે તો પછી એને અપાય. તો ચાલો કંઈ નહીં, તમે બધા કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. અને થોડા દિવસ આળસ કરી મેં, બ્લોગ નથી બનાવતી, પણ હવે સ્ટાર્ટ કરી દીધું છે મેં, કેમ કે આટલી બધી મહેનત કરી મેં એક વર્ષ જ્યારે હું બીમાર હતી ત્યારે, ને હવે તો મારી બીમારીનું સોલ્યુશન તો થઈ ગયું, ઓપરેશન મારું થઈ ગયું. તો હવે જેમ બને તેમ લાઈફમાં કંઈક કરવું છે, આ નહીં તો બીજું કંઈ પણ કરવું તો છે મારે છોકરીઓ માટે. તો ચાલો હવે રૂમ આવો વેખેરાયેલો છે, તો હવે એ સીધું કરીને પછી વ્યવસ્થિત મૂકી દઉં. અને કપડાનું સ્ટેન્ડ તો અહીંયા વરસાદ હોય ને તો પછી ઘરમાં જ મુકાય. તો અત્યારે એને છે ને મેં ના જ પાડી હતી ઝાડુને, કેમ કે છે ને પાછળ ચૂકવવાની બહુ જગ્યા છે, તો ના એ કરો, પણ તો એ મારા ઝાડુ માને ના, તો એને ફિટ કરીને મૂકી દીધું. હવે તો રૂમમાં છે ને મને વધારે પડતી વસ્તુ નહીં ગમતી. તો ચાલો કંઈ નહીં, આસ્થાબેન નથી તો કામ કરી દઈએ.
મામ બનાવે છે આસ્તા માટે. કેમ? ચાલ આવી, ચાલ તને ખીચડી ખવડાવી દઉં. તો જો કામ કરતાં કરતાં છે ને બિગ બોસ જોવાની મજા આવે, તો કામ સાઈડમાં રહી જાય પણ બિગ બોસ તો જોવું પડે. બા, તો બેબી હેર મારા છે ને આગળ જ આવી જાય. હાલી હા આપી દઉં છું, તો એનું કાર્ટૂન રહી જાય છે. કાર્ટૂન જોવા આપું તો ખાવાનું ખાય એવું છે. પણ નીચે બેસો ને બેટા.
Good morning.
પછી
Good morning.
Good morning, પછી
Good morning.
પછી જય માતાજી.
Good
બીજું
Good
કશું નહીં, થઈ ગયું. ઓકે બાય કહી દો તારે. મેં મમ્મમ ખાઈ લઉં છું.
Okay, bye. Mama,
ચાલ કેવું બોલવાનું મમ્મા શીખવાડે. વિડીયોને લાઈક કરને, વિડીયોને લાઈક શેર એન્ડ મમ્માની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay bye.
Okay, bye.
ચાલો હવે મમ્મમ ખાઈ લે. તો ચાલો એને પહેલાં ખવડાવી દઉં અને પછી સુવડાવી દઉં, એટલે મારી છે ને શાંતિ, થોડી વાર શાંતિ. તો ગાઈસ ફ્રી છું તો કપડાં ઘડી કરીને મૂકું છું. મારી મિતિક્ષા છે ને કપડાં જ સરખા નહીં રાખતી, અને આસ્થા મારી સૂઈ ગઈ છે, તો હું પણ આ કામ પતાવીને અડધો કલાક સૂઈ જઈશ, બાકી ઊંઘવાનું તો મને બહુ ગમે. તો ચાલો મારું કામ થઈ ગયું છે. આસ્થા મારી સૂવે છે તો ધીમે રહીને બોલવું પડશે, બાકી હમણાં જ જાગી જશે. જો બહાર કેટલો બધો તાપ છે.
તો હજુ મારે છે ને ઝાડુના કબાટ સરખા કરવાના છે, આસ્તા મિતિક્ષાના કરવાના છે. આમાં પણ મિતિક્ષાના જ છે, પણ જે રેગ્યુલર પહેરવા છે ને એ બધું વેખેરાઈ રહ્યું છે. હું ગઈ હતી ને તો હું કપડાં લઈને ગઈ હતી પિયર, તો તે બેગ હું હજુ મેં ખાલી નહીં કર્યું, તો એ પણ બાકી જ છે. પણ મને એવું છે કે એ ધોઈ નાખીશ એક દિવસ બધા અને પછી ઘડી કરીને મૂકીશ. પણ કબટના કપડાં ઘડી કરવાના છે, પણ એકવાર થોડો આરામ લઈ લઉં અને પછી જાગીને કરીશ. ગાઈસ, 3:30 થઈ ગયા છે અને થોડી વાર પહેલાં જ અમે જઈ ગયા. હું પહેલાં જ આવી ગઈ, પછી આસ્તા. તો આસ્તાને દૂધ પીવડાવી દીધું છે. હવે થોડી વાર રહીને પછી ચા બનાવું. તેટલી વાર છે ને બહાર બેસતા આવે, બેસી જા. મમ્માની જગ્યા કઈ તારે? કેડી છે? આવેલા એ તો ના કર દે. હા બેટા, કીડી હશે. હા, રમે છે એ તો હમણાં જતી રહેશે. પેલી કાકી રમવા બોલાવે છે, જવાની ના? એવું કઈ નહીં જતી રમવા? કેમ પૂર્વી નહીં? હે લે, આવતી રે હવે, જતી રહી કીડી. નીચે મૂકી દે પગ. હા, તો આજે છે ને બરોબરની ઊંઘ પૂરી થઈ છે અને શાંતિથી આસ્તા પણ બહુ બધું ઊંઘી ગઈ અને મમ્મા પણ. દાદા તો હમણાં જ હતા, પણ ખબર નહીં ક્યાં ગયા. વરસાદ આવશે એવું લાગે છે. અચાનક જ ઠંડુ વાતાવરણ થઈ ગયું. તો કપડાં સુકાયા હોય તો હું લઈ લઉં. સુકાઈ ગયા હશે, કેમ કે તડકો મસ્ત હતો એટલે. આસ્તા જતી રહી છે અને કાકી જોડે રમવા. મને જો આવ રમો. પેન્ટ નહીં સુકાયો લાગે, ભીનું છે.
તો ગાઈસ, એટલું મસ્ત મોસમ થઈ ગયું છે ને, વરસાદ આવવાનો છે અને એકદમ મસ્ત પવન ફૂંકાય છે. થોડું થોડું પણ એકદમ ઠંડુ વાતાવરણ છે ને મસ્ત. તો ગરમા ગરમ ચા લઈને હું તો વાડામાં આવી ગઈ. થોડી વાર ફરું મસ્ત અને પછી ચા એન્જોય કરું. વરસાદ તો આવવાનો છે, રાતમાં કદાચ આવશે એવું લાગે છે. અને હવે છે ને તાળસો નહીં એટલે પછી બીક નહીં લાગતી. બાકી તાળસો હોત ને તો પછી અહીં ના ઊભું રહેવાતું મારાથી. પણ હવે તાળસો પડી ગયો છે એટલે ટેન્શન નહીં. હવે વાડામાં ફરી શકું હું ટેન્શન વગર. તો જો વાવાઝોડું ચાલુ થઈ ગયું થોડું થોડું. રાતના 9 વાગ્યા છે અને જસ્ટ અત્યારે જ જમીન ઉઠી છું ને દરવાજો પણ ખુલ્લો જ છે. તો મિતિક્ષા રાણી હજુ મારી જમે છે અને 1-2 કલાક ટોકિયા કરે ને તો એનું ખાવાનું ફિનિશ થાય. તું તો ઊંઘવા આવી હતી ને? હા, મેં જાઉં કે ઊંઘી ગઈ? નહીં જતા, 9 વાગ્યા. ઊંઘતી નહીં? હા, ચાલો, નક્કી છે કે ફોન આવે તો જાવ.
હા.
મેં શું કરવા જાઉં? મને તો તું મોકલી દેતી હતી, મેં તો મારા ઘરે જઈશ. હેલી, મેં તો મારા ઘરે જઈશ. જોજે ને, આવતીકાલે જતી રહું. ગુડ નાઇટ બોલતા જાઓ. છોકરો બી બોલે પણ જાડું ના બોલે.